મિત્રો, તમે નાટકને
કાગડા અને કૂતરાની મોતે મરીશ, પણ સ્વરાજ તો લઈને જ રહીશ.
જય શ્રી રામ.
એ એ જય શ્રી રામ વાળી, ચૂપચાપ તારું મ્યુઝિક હાલ ને. પધારો ભીમ, પધારો. અરે, તમે સાક્ષાત ગાંધીજીની મઢુલીમાં.
હા જગા, લાય લાય, વિમલ વિમલ ખવડાય, પછી આપણે નાટકની પ્રેક્ટિસ ચાલુ કરીએ.
ના ભાઈ ના, તને તો વિમલ આપું જ ના.
કેમ?
તું વિમલ ખાધા પછી નાટકની નહીં, થૂકવાની પ્રેક્ટિસ ચાલુ કરી દે છે. તને તો વિમલનો એક દાણો. તમે યુધિષ્ઠિર છો, તમે હાથ ના ઉપાડી શકો.
ઓએ, એ તો હું ખાલી રોલ યુધિષ્ઠિર નો કરું છું, બાકી તો છે ને બધાને મારતો જ ફરું છું. હા, શું કે છે? એમને એમ થોડી આપણને આખા ગામમાં પકિયા દાદા કે છે. સમજો જંગલા, લે લે લે.
આવ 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 આવ. લે અર્જુન, તું પણ વિમલ ખા.
સલાબ બળદ્યા, અર્જુન વિમલ ના ખાય.
તો શું ખાય?
બુધાલાલ ખાય.
યાર, આવી રીતે તો રિહર્સલ થાય.
તો કેવી રીતે થાય?
બે ફૂલ ફેસિલિટી હોવી જોઈએ આપણા કલાકારો માટે યાર. ચા, પાણી, જમવાનું બધું મળવું જોઈએ ને જે ફળ માગે એ પણ મળવું જોઈએ યાર.
કર્મણ્યેવાધિકરસ્તે મા ફલેષુ કદાચન.
હે, અર્થાત?
અર્થાત હે કુંતી પુત્ર અર્જુન, તું કર્મ કરતો જા, ફળની આશા ના રાખ.
કેમ ના રાખું? મને કે હું ફળની આશા કેમ ના રાખું? આજ સવારથી પેલા ચોપડાને ફોન કરીને કહ્યું, આજે મારો ઉપવાસ છે તો ભૂખે પેટે મારાથી કામ નહીં થાય, મારે જોઈશે ફળ. હવે જ્યાં સુધી મને ફળ નહીં મળે ને, આ નાટકનું રિહર્સલ જ નહીં થાય.
દ્રૌપદી, દ્રૌપદી. યાર, પણ છે ને ચોપડાને સમજાવવો પડશે કે યાર એ છે ને એની પાછળ જ પડી ગયો છે.
પાછળ તો તું પણ પડ્યો છે.
કે એ એકલો શેર હોલ્ડર નથી ભાઈ, અમે બધા બી લાઈનમાં છીએ યાર.
અમે બધા પણ છે, પણ છે.
તો?
ભારત મારો દેશ છે અને બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે.
અરે ચૂપ.
દ્રૌપદી નહીં, ગીતા. આ તો કેરેક્ટરમાં હું દ્રૌપદીનો રોલ કરું છું. હમ.
અરે.
બે નાટકનો ડાયરેક્ટર આવી ગયો.